આ વિડીયો ખજૂરભાઈ લગી પહોંચાડો. ખજૂરભાઈને સપોર્ટ કરો, બધાય બહુ સપોર્ટ કરો કે જાજાને જાજા ગરીબ માણસના મકાન બનાવી દે. ને કોઈ ભેદભાવ રાખતા નથી, ગમે એને મકાન બનાવી દે નાના માણસોને. એવા માણસને સપોર્ટ કરો જે આમ પબ્લિકને સાથ આપતા હોય. ધન છે એની જનતાને બહુ સારું કામ કરે છે. આવો વિરલો હજારોમાં એક પાકે, કોઈનું કામ નથી કે આવું કાર્ય કરવું. બહુ સરસ કાર્ય કરે છે ખજૂરભાઈ. બહુ સપોર્ટ કરો. બહુ સપોર્ટ કરો, નાના મોટા બધાય સપોર્ટ કરો. જાજો સપોર્ટ કરશો એમ જાજી સેવા કરશે ખજૂરભાઈ.